સમાચારમાં આગળ વાત કરીએ તો ભાવનગર માર્કેટિંગ યાર્ડની ચૂંટણીની મતગણતરી. ભાજપ કોંગ્રેસના દસ દસ ઉમેદવારોના ભાવિનો ફેંસલો, ત્રણ અપક્ષ ઉમેદવારોના ભાવિનો પણ ફેંસલો. કુલ ત્રેવીસ ખેડૂત પેનલના ઉમેદવારો મેદાનમાં ઉતર્યા. ગઈકાલે આઠસો સોળ ખેડૂત મતદારોમાંથી સાતસો છ્યાસી મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. પરિણામને લઈને ખેડૂતો, વેપારીઓમાં ભારે ઉત્સુકતા જોવા મળી રહી છે. દસ વર્ષ બાદ માર્કેટિંગ યાર્ડની યોજાયેલી ચૂંટણીમાં ભાજપ પોતાનો ભગવો લહેરાવા ઉતરી હતી મેદાનમાં. તો ડિસ્ટ્રિક્ટ બેંક બાદ નાગરિક બેંકને હવે માર્કેટિંગ યાર્ડમાં પણ સત્તા મેળવવા ભાજપનું પ્રયાણ. ગેંગ રેપના આરોપીને વીસ વર્ષની સજા ફટકારવામાં આવી છે. દસ હજારનો દંડ અને બે લાખ વળતર ચૂકવવા માટે આદેશ કરવામાં આવ્યો. તેર વર્ષની સગીરા પર ગુજાર્યો હતો બળાત્કાર. લીમખેડા કોર્ટે આરોપીને સજા ફટકારી છે.
નામદાર કોર્ટના જજ, એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી એમ એ મેજા સાહેબ નાઓએ પર આરોપી નરેશભાઈ ચેનિયાભાઈ મીનામા, રહેવાસી કાળાકુંટ, તાલુકા ધાનપુર નાઓને ગેંગ રેપની કલમ આઈપીસી કલમ ત્રણસો સોતેર ડીમાં ત્રીસ વર્ષ અને દસ હજાર રૂપિયાનો દંડ તથા પોક્સો એક્ટની કલમ ત્રણમાં દસ વર્ષની સજા અને દસ હજાર રૂપિયાનો દંડ કરવાની સજા કરવામાં આવેલી છે.
કમૂરતા ઉતરતા જ ભાજપમાં ભરતી અભિયાન શરૂ થઈ ગયો છે. અનેક મોટા નેતાઓ ભાજપમાં જોડાઈ શકે છે. અર્જુન ખાટરિયા આજે કરશે કેસરિયા. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા ભાજપમાં જોડાઈ શકે છે. તો વાઘોડિયાથી અપક્ષ ધારાસભ્ય છે ધર્મેન્દ્રસિંહ વાઘેલા. સાવલીમાંથી કોંગ્રેસ કાર્યકરો પણ ભાજપમાં જોડાશે. તો આ તમામ લોકો આજે કેસરિયા કરશે. સાથે જ કમૂરતા સમાપ્ત થતા ભાજપમાં ભરતી મેળાની શરૂઆત થઈ ગઈ છે. સાવલીમાંથી કોંગ્રેસ કાર્યકરો ભાજપમાં જોડાશે. વિભાગ દ્વારા પત્રકાર પરિષદ કરવામાં આવી રહી છે. સીધા જઈશું ત્યાં.
की बात करेंगे आ, मतलब इनलैंड एरिया में तो north westerly to northerly wind है और जो विंड की स्पीड होगी वो आ, करीब करीब छः से दस किलोमीटर पर आवर के आसपास होगी।
टेम्परेचर फॉल होगा सर?
टेम्परेचर जो टेंडेंसी है वो फॉल होने की मतलब ट्वेंटी फोर आवर में नहीं है और जो आ, मतलब टेम्परेचर का फोरकास्ट है आने वाले सात दिनों में वो नो लार्ज चेंज का है।
कहीं कोल्ड वेव की कोई
नहीं, कोई वार्निंग नहीं है कोल्ड वेव और उस टाइप की।
બૂમ હટાવી દેજો ને બેન.
हम्म। सर, इसका कारण क्या है कि ये साल तो देखा जाए तो पाँच डिग्री से कमी गया ही नहीं है।
આયુષ, બૂમ લઈ લે.
રાજકોટમાં ભાજપમાં આંતરિક જૂથવાદ સામે આવ્યો છે. સહકારી સંઘની ચૂંટણીમાં વિખવાદ જોવા મળ્યો હતો. ડોક્ટર એનડી શિલુએ ફોર્મ ભરતા વિવાદ થયો છે. સહકારી સંઘની ચૂંટણીમાં વિખવાદ જોવા મળી રહ્યો છે. તો ભાજપે મનસુખ સંખારવાને મેન્ડેટ આપ્યો હતો. વીસ જાન્યુઆરીએ એક બેઠક યોજાનાર હતી, જેને લઈને વિખવાદ ચરમસીમા પર.